કેમ છો? ચલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હાર્દિક તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, લાઈવમાં આવી જાઓ, કોમેન્ટ કરી દો. ચલો મિત્રો, કેમ છો બધા મિત્રો? આપણા લાઈવમાં આવી જાઓ દોસ્તો. કેમ છો બધા મિત્રો? હાર્દિક તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, લાઈવમાં જોઈન્ટ થઈ જાઓ. નમસ્તે નમસ્તે દોસ્તો. ચાલો મિત્રો, કેમ છો બધા? બધા મિત્રોને નમસ્તે. હાર્દિક તમારું સ્વાગત છે.
ચાલો મિત્રો, કેમ છો બધા? બધા મિત્રોને જય માતાજી, જય ઠાકર, જય હિન્દ, જય ભારત. આપણા લાઈવમાં બધા આવી જાઓ, સ્વાગત છે તમારું હાર્દિક. જય માતાજી, જય માતાજી. કેમ છો મિત્રો? હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે મારી લાઈવમાં. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ. દોસ્તો, કેમ છો બધા મિત્રોને? જય માતાજી, જય ઠાકર. મારી લાઈવમાં આવી જાઓ. હાર્દિક તમારું સ્વાગત છે મારી લાઈવમાં. એકાદી કોમેન્ટ ઠપકારી દીજો. ચાલો મિત્રો, કોમેન્ટ લખતા રહેજો. નવા મિત્રો સબસ્ક્રાઈબર કરતા રહેજો, લાઈક ડન કરી દેજો કોક. હા હા, મોજ. હા, 1204 લખે છે. હા મોજ. હા, કોઈ કોમેન્ટ લખતું નથી. કોમેન્ટ લખી દીજો, ક્યાંથી જોવો છો અમારી લાઈવ? હાલો, 21 જણા થઈ ગયા છે, એક લાઈક આવી જશે.
ચાલો મિત્રો, લાઈક આપી દીધી છે. અમદાવાદથી લાઈવ જોઈ રહ્યા છે. વાહ દોસ્તો વાહ. બે લાઈક થઈ જશે. લાઈકના ઢગલા તમે કરી દેવાના છો. હાર્દિક તમારું સ્વાગત છે. કોમેન્ટ કરતા રહેજો ક્યાંથી મારું લાઈવ જોવો છો. એક ભાઈ અમદાવાદથી જોવે છે, લાઈક આપી દીધી છે. 1204 વાળા આઈડી વાળા ભાઈ ક્યાં ગયા? કોમેન્ટ કરતા નથી. હલો દોસ્તો, 28 જણા થઈ ગયા છે. હાર્દિક તમારું સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક સાથે આવી જાઓ કોક. લાઈક ડબલ ટેપ કરીને લાઈક આપી દો. નવા મિત્રો સબસ્ક્રાઈબર કરી લેજો. કોમેન્ટ કરતા નથી. સુરત, કાંઈ વાંધો નહીં, સારામાં સારું કહેવાય સુરતથી આપણું લાઈવ જોવે એટલે. ચાલો મિત્રો, કેમ છો? લાઈક તો નથી કરતા, શેર નથી કરતા, પણ કોમેન્ટ તો દોસ્તો કરી દો. ક્યાંથી મારું લાઈવ જોવો છો એ લખતા 1 મિનિટ થાય, કોમેન્ટ કરી દો સારી સારી તોય બસ. વાહ ભાઈ વાહ, 33 જણા આપણે લાઈવમાં જોવા મંડી ગયા છે, કોઈ કોમેન્ટ કરતું નથી. વાંધો ગમે પડતો હોય. હાલો મિત્રો, કેમ છો? લાઈક કરી દેજો. લાઈક ન કરો તો કાંઈ કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ કરતા નથી એમ કોઈ. હા, એક કોમેન્ટ આવીને શું લખ્યું છે વાંચી.
ભારત અને હું ભારત અને ગુજરાતની વસમાંથી જોઉં છું તમારી લાઈવ.
વાહ ભાઈ વાહ, બેન છે ભાઈ છે? છે બેનનો પૂના બેન ભારતને બીજે ક્યાંય વચમાં છે?
પૂનમબેન. ભારત અને ગુજરાતની વચ્ચે.
વાહ ભાઈ વાહ, ઘણા આ ગુલાય જોવે હો. એ મોટર બંધ થઈ ગઈ છે કરી ને.
જય અલખધણી, જય અલખધણી.
વાહ ભાઈ વાહ. હા, જય અલખધણી. વાહ ભાઈ વાહ, આ બેન પણ બહુ આગેથી જોવે. હું નામ કીધું? પૂનાબેન.
હમ.
વાહ ભાઈ. હા, પૂનમબેન.
પૂનમબેન.
વાંચતા નથી આવડતો એટલે વાંચતા એક ભાઈને પડખે બેહાર્યો. બેહારો પડે ને કાંઈ નથી આવડતું. ભણ્યો સૌ ઘણો 8, નકરા પૈસા તો વાપર્યા. ચાલો મિત્રો, લાઈવમાં આવી જજો. લાઈવ પૂનમબેન તો બહુ આગેથી જોવે. વાહ ભાઈ વાહ, એક કોમેન્ટ આવી પણ બહુ જબરી આવી છે ડાલામાંથી.
હું મુંબઈથી જોઉં છું.
શું લખે? મુંબઈથી. Thank you, thank you બેન. બીજું ખૂબ ખૂબ આભાર તમારો. પૂનમબેન, પૂનમબેન મુંબઈથી જો આપણું લાઈવ.
અરે પૂનમ, અરે પૂનમ નામ છે મારું. દિવાળી પછી પિક્ચર આપવાનું છે મારે.
દિવાળી કશી
Picture.
Picture. Thank you, thank you. તો આભાર તમારો. જોઈ છે તમારી આ આઈડી છે, શોર્ટ વિડીયોમાં જઈને કોમેન્ટ કરી દીજો, તમને સબસ્ક્રાઈબર કરી લઈએ અને તમે મેકો ત્યારે અમને ખબર પડે ને. ચાલો મિત્રો, નવા મિત્રો હોય લાઈક શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. જો રેડ કરો આવેલી જાય રેડ. હા, બતાવી તો નથી. હા, એને ભીંત ગરોળી કહેવાય, રેડ ગરોળી ન કહેવાય. ચાલો મિત્રો, લાઈવમાંથી બધા વહી ગયા છે. ફટોફટ લાઈક શેર કરતા રહીજો. 650 થયા છે. હા, પૂનમબેન બીજી કોમેન્ટ કરતા નથી. કઈ ગઈ પૂનમબેન? હા, ઠીક. એ તો લાઈક સાથે આવ્યા છીએ. હા, 1204 વાળા.
ચલો મિત્રો, લાઈક શેર કરી દીજો. બે કોમેન્ટ આવી પણ ડાલામાંથી આવી જાય, મજા આવી જાય. ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં રહેજો.
કોઈ નથી એવું સાત જણા જોવે છે.
હા, એવું છે, 7 જણા જો, 7માંથી નહીં 4 થઈ ગયા. આમાં સપોર્ટ તમારી જેવા આપતા ને હું મારા વાંધો છે. પૂનમબેને લખ્યું છે ને,
હમ.
જય માતાજી પૂનમબેન.
તમારો નાનો ભાઈ સમજીને તમે કોમેન્ટ, તમારો નાનો ભાઈ સમજીને કોમેન્ટ લખો લાઈવ.
ચાલો મિત્રો, પૂનમબેન કે 7 જણા, હવે ત્રણ જ રહ્યા, હમણાં એક થઈ જવાના. સબસ્ક્રાઈબર તો ઘણા ઘણા 8,500 છે, 8,000 છે, 9,000 છે, 8.5 છે.
8:30.
હા, પૂનમબેન બીજી તઈ બેન.
બ્લુની આપો તારા લગ.
હમ <laughs> તારી વિશે લખ્યું.
કઈ નહીં. ના ના, એ લગ્નનું
હા હા,
બ્લુ આપો એમ. અરે બ્લુ આપો.
બલુ આપતા મને નથી આવડતું. <laughs>
કેમ બ્લો હતા એમ તો કે
બલુ
કેવા
જરીક ચેક કરી જોઉં. હાલ આવી ગયો, આવી ગયો, જોવો જ જોઈએ. એક કોમેન્ટ કરો એટલે ખબર પડે છે અક્ષરમાંથી.
એમ લખાય એમ કે તમારા લગ્ન થઈ ગયા છે કે ન?
ના ના, હા, આપી અપાઈ ગયો, અપાઈ ગયો, અપાઈ ગયો. ના, નનકો છોકરો હે મારે, એને વાંચતા વાંચવા વાંચવા બે દીધો પડતે. મને કઈ આવડતું નથી. હું લખ્યું બેને?
કેમ કે બધી મારી લાંબી કોમેન્ટ હોય ને એટલે.
છે એવું, કાંઈ વાંધો નહીં, હલો વાંચે રાખશું.
મારી આ ચેનલ નથી, આ તો ખાલી છે ને બાપા જીકે બોલવા માટે જ મેં છે. ઓહો, પાછી ગઈ.
હમ.
ચાલુ કરું છું મારી બીજી ચેનલ.
છે.
આ નથી, આ બીજી.
છે.
જરૂર પડે તો મારી
હમ.
એ કઈ નથી ખબર પડતી. આ ભાઈ, અરે આપી દીધું.
હમ. હા, આપેલું છે.
તે મને આપ્યું.
મેં આપ્યું.
સામે કીધું.
મને ક્યાં ખબર, લેતા નથી બોલવા આવડતું, દેતા નથી આવડતું. આડો ઘુમાડું, જો લાગે લાગે ને કે જાય. લે તો ડિલેટ કોને મારી?
મને જ ખબર.
હા, ત્યાં જ મારી 1204 વાળા.
હું ઉઠીને આવ્યા છું.
મેં તો કોમેન્ટ હતા.
બીજો
હમ, કઈ બીજું કર્યું કોઈ.
ગમે કાઢી ગયો તો.
ચાલો મિત્રો, કેમ છો? હાર્દિક તમારું સ્વાગત છે અમારી લાઈવમાં. ચાલો મિત્રો,
બધું એટલે કોઈ કીધું.
હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે દોસ્તો. ચલો લાઈવમાં આવી જજો.
ચાલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ રહેજો. ચાલો દોસ્તો, હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે મારી લાઈવમાં. બીજી કમેન્ટ આવી.
અરે, પાછું બ્લુ લઈ લીધું તમે.
એવું થયું, ઘુમડવાનું કઈ ખ્યાલ નહીં આવતો. હા, રેડી ને? હા, થઈ ગયું, થઈ ગયું. હા, બતાવી.
અરે, પાછું બ્લુ લઈ લીધું પાછું બધું.
લાઈ
તમે પાછું બ્લુ લઈ લીધું એમ.
લીવ ના ના, નથી લીધું, નથી લીધું.
બે વખત એમ કીધું.
ચાલો મિત્રો, કેમ છો? હાર્દિક તમારું સ્વાગત છે અમારી લાઈવમાં. વાંચ લે, વાંચ. હમ.
આ દુનિયાનો નિયમ છે કે આપણે કોકનું કામ કરીએ તો હમ સાથ સાથ અને જો કામ ન કરીએ તો હમે આપકે હે કોણ?
ના ના, એ હાસુ બેન.
ગુજરાતી.
ગુજરાતીમાં બધું દાબો આ બે.
અરે એમ ના, લેખક ગુજરાતી પણ હિન્દી ને ગુજરાતી ભેગું લાગે.
હા, હિન્દી ગુજરાતી એવું.
જયરામ. નમસ્તે.
જયરામભાઈ, નમસ્તે નમસ્તે. ગીત
ગીત ગાઓ.
ના, ગીત નથી આવડતું, ગીત નથી ગાવું. ગીતમાં બહુ નહીં ફાવે, રાગ આપણને બહુ નહીં ફાવે.
કેમ હાકલા પાડતા એવું લાગે. શું લખ્યું બેને?
મારી એક બીજી સેવન છે, એના 99 99 દિવસ પૂરા થઈ ગયા છે. હવે એને વિદાય લેવાની સેલ્ફી ચાલુ કરી પછી એને રિટર્ન કરવામાં આવશે. બ્લુ લેવા દેજો, હું હમણાં આવું છું.
કાંઈ વાંધો નહીં, આવજો. બોલો બોલો, કોઈને દેવાનું નથી, વાંધો નહીં. ચાલો મિત્રો, હાર્દિક તમારું સ્વાગત છે અમારે લાઈવમાં. 99 દિવસ, 99 99 દિવસ થયા છે વિદાય આપવાની વેળા હે.
હમ.
ચેનલ કીધું?
સેવન હે.
સેવન.
હમ.
હમ.
આ બધું બ્લુ એટલે
ચાલો મિત્રો, હાર્દિક તમારું સ્વાગત છે. 7 વાગી ગયા છે, 7:02. હાલો મિત્રો, લાઈક શેર કરતા રહીજો, કોમેન્ટ કરતા રહીજો. આ બેન પાછા આવ્યા.
હા, તે જો હિન્દીમાં લખાયું એમાં શું વાંધો?
કાંઈ વાંધો નહીં, એ તો આ વાંચતા એને બે આગુ પાછું થાય એટલે કહું, હિન્દીમાં ને ગુજરાતીમાં બે છે એમ. હા, હિન્દી ના, હિન્દીમાં થાવ નહીં ફાવે. ફાવશે એટલે હિન્દીમાં પણ મને નહીં, તું શું બોલે છે ખબર પડે. ગુજરાતીમાં બેન કોમેન્ટ કરો. બસ, વાહ ભાઈ વાહ.
આપણું હિન્દી કેમ છોતરા કાઢી નાખે કે?
ના, કાઢી ન નાખે, પણ વાંસીમાં મને કઈ નો ખ્યાલ પડે એવું છે બેન.
ચાલો મિત્રો, હાર્દિક તમારું સ્વાગત છે અમારી લાઈવમાં.
એને પાણી દીધું બાબા.
હાલો, લાઈવમાં આપણા જોઈન્ટ થઈ ગયા છે. જાવું છે દૂધ ભરવા અમે. આજ 5 તારીખ થઈ છે એટલે પૈસા થોડા ઘણા આવશે. 5-7 હજાર આવશે, જાજા તો નહીં આવે. લઈ આવી બીડી બાકસ રડી જાય.
સાચું
લાવવાનું હોય. હાલો તો હું લાઈવ પૂરું કરું. ચાલો મિત્રો, લાઈવ આપણું સમાપ્ત થાય છે. હાર્દિક હાર્દિક તમારું સ્વાગત છે. જય હિન્દ, જય ભારત. કેમ થાય? હાલા પૂછ. ચાલો, ટાટા, બાય બાય, આવજો. મળીશું નવા લાઈવ સાથે.
અરે પુણ્ય.